હેલો મિત્રો, આજે આપણે શીખીશું કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર. બાવીસનો અગિયાર વડે ગુણાકાર કરવો હોય આપણે તો સૌ પ્રથમ આ સંખ્યા એમને એમ લખી દેવી. ત્યારબાદ આ સંખ્યાનો આગલી સંખ્યામાં સરવાળો કરવો, એટલે બે ને બે ચાર, એ અહીં લખી દેવા. હવે જે છેલ્લી અંક છે એને એમને એમ લખી દેવી. આનો જવાબ થઈ જશે. બીજી કોઈ પણ સંખ્યા લઈએ, ત્રણસો એકવીસ ગુણ્યા અગિયાર કરવા હોય આપણે તો એકને એમને ઉતારી દઈએ. ત્યારબાદ એકનો બેમાં સરવાળો કરીએ એટલે કે ત્રણ થાય. ત્યારબાદ બેનો ત્રણમાં સરવાળો કરીએ એટલે બે ને ત્રણ પાંચ થાય. અને છેલ્લા જે ત્રણ વધે એને આપણે એમને એમ નીચે ઉતારી દઈશું. આનો જવાબ થઈ જશે. ત્યારબાદ કરીએ સત્યાવીસ ગુણ્યા અગિયાર, સાતને એમને એમ ઉતારી દેવા. ત્યારબાદ આ બંનેનો સરવાળો સાત ને બે નવ. ત્યારબાદ બે જે છેલ્લો અંક વધે છે એને એમને એમ ઉતારી દેવો. આનો જવાબ થઈ જશે. એવી જ રીતે ત્રીજો એક ઉદાહરણ લઈએ, ત્રણસો ને બાણું, બરોબર, એને ગુણ્યા અગિયાર, બે ને એમને ઉતારી દીધો, બરોબર. હવે આ બંનેનો સરવાળો કરીએ, બે ને નવ અગિયાર, અગિયારનો એક રાખો, બરોબર, એક આગળ ટપાડી દો, નવ ને ત્રણ બાર ને એક તેર, તેરનો ત્રણ રાખો અને એક આગળ રાખી દો. ત્રણને ઉતારો સાથે ત્યારે એકડાને પણ સાથે લઈ લ્યો, એટલે કે ચાર. આનો જવાબ થઈ જશે. કોઈ પણ સંખ્યાના અગિયાર વડે ગુણાકાર કરીએ તો બે અંકની સંખ્યા હોય એનો જવાબ હંમેશા ત્રણ અંકમાં આવે, ત્રણ અંકની સંખ્યા હોય એનો જવાબ હંમેશા ચાર અંકમાં આવે છે. જોઈ શકો છો તમે અહીં. આભાર મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. KARNA STUDY INSTITUTEમાં તમારું સોપાન આપજો અને મદદ કરજો મિત્રો. આભાર.